જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો હમણાં તો હે ને હાવ ઘરનું કામકાજ એટલે વાત પૂછોમાં એવું જ બધું હાલ્યા કરે છે. અને બસ જો આજે હે વટ સાવિત્રીનું વ્રત, એટલે કે બધાય બાયું આજે વ્રત રહે છે. હું તો જો કે નથી રહેતી, સારી શુભકામનાએ બધાયને. અને બસ એવું છે. અને જો અત્યારે કામકાજ બધું ચાલુ કરી દીધું છે અને બસ જો હવે કામકાજ ઘણું બધું બાકી છે, તો હાલો કરવા માંડીએ. અને કેમ કે હમણાં થોડાક દી હોરવશે નહીં અત્યારે, થોડાક દી તો બધા યાદ આવ્યા રાખશે, કેમ કે જલસા એટલા કર્યા ને ગયા માણસ બધા જ્યાં જ્યાં હતા એટલે એકદમ મજા જ કરી હોય. એટલે અહીંયા થોડાક દી તકલીફ પડશે, પણ કામમાં ટાઈમ વયો જાહે, વાંધો નહીં આવે. તો હાલો અત્યારમાં કામ કરવા માંડીએ. અત્યારમાં જો બાપુનું ઘર યાદ આવશે ને તો પાછું અહીંયા કામ રહી જાય, એટલે એવું છે. તો જો હમણાં રાણા સાહેબ કામ કરી અને આવી જાહે, એટલે આવે એટલે ત્યાં તો હું નાસ્તો બનાવી લઉં, એને ધોઈને કમ્પ્લીટ થાય ત્યાં સુધીમાં. એટલે એવું છે. અને વાસી કામ બધું બાકી છે તો કરવા માંડીએ. હાલો, ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને આપણે વાસણ પણ ધોવાઈ ગયા છે, એ ઠેકાણે કરવાના બાકી પડ્યા છે. અને કપડાં સુકાતા હતા તો એ પણ લઈ લીધા છે. હવે કપડાં હંકેલવાના છે તો એ હંકેલી લઈએ. અને જો બાથરૂમ પણ મસ્ત મજાના ધોઈ અને સાફ કરી નાખ્યા છે. આજે એનો વારો આવ્યો ધોવા કરવાનો. અને રૂમ ચોખ્ખી કરી અને પછી માથે કચરો થઈ ગયો છે, પણ વરસાદ આવી જાય ને પછી બાલ્કની અને બારીને એ બધું સાફ કરવાનું છે. પણ અત્યારે જો એસીમાં હે ને પાણી પડે ને તો એ ડોલ ભરાઈ ગઈ હતી, ડોલ બદલાવી નાખું. અને નકર નીચે પાર્કિંગમાં પાણી જાય ને તો પાર્કિંગ ભીનું થાય એટલે બદલાવી જ પડે. તો જો ડોલ ખાલી કરી અને આ બધું તો અત્યારે હે ને હાવ બહુ જ ધૂળવાળું થઈ ગયું છે, તો વરસાદની વાઈટે સહી. વરસાદ આવી જાય ને તો પછી મેં કીધું બારી બારણા બધું સાફ કરીને તો વાંધો નહીં કે પાણી આવી જાય. અને અત્યારે કાંઈ પાણી એવું બધું આવે નહીં. અને જો આ કપડાં ધોવાના બાકી પડ્યા છે તો આ બધા કપડાં ધોઈ નાખીએ હળવે હળવે. આ જાજા કાઢ્યા જ નથી, આટલા જ છે, તો ધોઈ નાખીએ કપડાં અને પછી બીજું કામ છે એ કરશું. તો હાલો બેસી જાઉં કપડાં ધોવા. હાલો તો મારે જવાનું છે અત્યારે દુકાને, એટલે એને દૂધ ને એવું લેવાનું છે અને થોડીક વસ્તુ પણ લેવાની છે, તો અત્યારે હું લેતી આવું. ત્યાં હમણાં બપોર થઈ ગયા છે, તો બપોરની રસોઈનો ટાઈમ થઈ જવાનો છે. તો હાલો પહેલાં લઈ આવું દૂધ ને એવું બધું અને પછી આવી અને રસોઈ બનાવું. તો હાલો દુકાને જઈ આવીએ. હાલો દુકાને વસ્તુ લેવા જવું છે. જો અહીંયા બધા નીચે પાર્કિંગમાં છોકરા બધા રમે છે, તો તારા રાયડું નાખે છે બધા.
હાલો, ત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવવા માંડીએ. એટલે રસોઈમાં આજે બનાવવાનું છે આપણે લીલી ચોરી અને બટેટાનું શાક અને રોટલી ને એવું બધું બનાવવાનું છે. તો હાલો બનાવવા માંડીએ. પછી રાણા સાહેબ ઉઠે એટલે જમી લઈએ અને જમી અને પછી હું પણ થોડુંક કામ કરી અને આરામ કરી લઉં, એટલે કે સૂઈ જાઉં થોડીક વાર. અને આજે થોડુંક આમ તાવ જેવું આવી ગયું છે, એટલે તબિયત સારી નથી, એટલે બ્લોગ બનાવવાનો પણ ટાઈમ નથી મળ્યો. અને બીજું એક એ છે કે કામ પણ આજે એક્સ્ટ્રા કંઈ કર્યું નથી. આજ તો બસ ઘરનું જે આ બધું સાદું કે છે એ જ બધું કામકાજ જરૂર પૂરતું છે એ કર્યું છે, બાકી કાંઈ કર્યું નથી. બસ રસોઈને ખાઈને ખાવાનું અને વાસણ ને એવું બધું કર્યું છે. સવારમાં એમ તો બાથરૂમ ને પોતાની બધું કરવાનું હતું, તો ધીરે ધીરે મેં કીધું કરી નાખું. હા, પછી હુતા હુતા તો હક ન થાય એટલે મજા ન આવે, અને પડ્યું હોય એટલે એમ નિરાત ન હોય, એમ થાય થોડુંક કરી નાખી. તો કચરા પોતાના બાથરૂમનું કર્યું, બાકી કાંઈ કર્યું નથી. અને અત્યારે જો રસોઈ બનાવી અને પછી સૂઈ જવું છે, આરામ કરવો છે. અને પવન આમ તો બહાર બહુ જ નીકળ્યો છે, પણ ગરમી બહુ થાય છે. એમ તો અમારે અહીંયા ગરમી વધારે થવા માંડી, આજે વધારે ગરમી જેવું છે. હાલો મિત્રો, આજે જો થોડુંક હેરાન થઈ ગઈ છું. એમાં એવું છે કે થોડો થોડો સેજ તાવ આવી ગયો છે અને માથું દુખે છે, એવું બધું થાય છે. તો અત્યારે જો હુઈ ગઈ છું. એમ તો હું બપોરની સૂતી જ છું, તો આમ થોડુંક ધગ જેવું લાગતું હતું, તો મેં કીધું સેજ તાવની અસર છે ને, તો પાછી હુઈ જાઉં. તો અત્યારે ઓઢીને પાછી હુઈ ગઈ છું. જો હજી કામકાજ તો ઘણું બધું બાકી છે, પણ મેં કીધું આરામ થઈ જાય, પછી નિરાતે સારું થઈ જાય, પછી કામ તો કરવું જ છે તે. એટલે એવું બધું છે. તો જો અત્યારે આરામ કરી લઈએ. જો કાલે એટલા કપડાં ધોવાના હતા, આજે પણ એટલા બધા ધોઈ નાખ્યા છે. હજી થોડાક રહી ગયા છે ને એ કાલે ધોવાના છે. થોડા થોડા ધોઈએ, કેમ કે હમણાં થોડીક તબિયત તો સારી નથી, એટલે બધું ભેગુંથી કામ ન થાય અને થાકી જઈએ અને ઝાઝા થઈ જાય. એટલે પાણી પાછું એક જ ટાઈમ આવે છે, હજી વરસાદ નથી થયો ત્યાં સુધી પાણીની તકલીફ છે. અને પાછા દોરીએ હમાય નહીં, અને વરસાદના હિસાબે એમ કે પાછો નહીં જીરું આવી જાય તો હરખા સુકાઈ ન રહે. એટલે જો આવી રીતના થોડા થોડા ધોવાના હોય તો એ ધોયા કરીએ. એટલે કાલે એટલા ધોયા, એટલા આજે ધોયા ને એટલા હવે પાછા કાલે તો આથી થોડા થાય, એટલા બધા તો નહીં થાય ધોવાના. એટલે એવું છે. તો હાલો કામકાજ હવે બીજું છે એ કરીએ.
આપણે શેટી અને આ રૂમ આખો સાફ કરી નાખ્યો છે, ધૂળ ખેડી નાખ્યો છે, એટલે આમ બાવા જરા કોઈ ખૂણા ખાંચકે હોય તો એ બધા લઈ લીધા છે અને ઓસાડ બદલાવી નાખ્યો છે, બ્લેન્કેટ ધોવાઈ ગયું છે અને બધું સાફ કરી અને કમ્પ્લીટ થઈ ગયું. હજી એક કબાટમાં એટલે કે પોતું મારવાનું બાકી છે, તો એ નિરાતે પછી કરશું. હાલો જમવા. જો રીંગણાનું શાક છે, આપણે ચોરી બટેટાનું બપોરનું પડ્યું છે, લાડવા ગામડે થયા એ છે હજી થોડાક, દહીં, સાઈઝનો મસાલો અને સાઈઝ ને બધું છે. અને રાણા સાહેબ અમારા બેસી ગયા છે જમવા. હાલો રાણા સાહેબ, કંઈક કેવા મિત્રોને બધાને શું કયો હવે લઈ કે બધા એટલી મદદ કરે છે તો તમારે કોઈક દી બોલવું જોઈએ ને, નકર કે હા બેન જ આવે.
મદદ તો કરું તને તારા વિડીયો જોઈને.
વીડિયો જોવાની? તમે વીડિયો જોવો છો મારો? લે લે, જોતો ખરા, હાવ ખોટું બોલે છે. વીડિયો બોલતા જ નથી, મેં વીડિયો લેવા કેમ એને
કીધું એમાં આવી ગયું, કીધું એમાં આવી ગયું બધું.
કીધું એમાં આવી ગયું. લે.
ખાવું તો ટાઈમ આવે.
હાલો મિત્રો, જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી અને બસ જો હમણાં જમી લીધું છે અને જમીન નવરા થઈ ગયા છે. હવે થોડી વાર હમણાં મોબાઈલમાં મથી અને બાકી પછી સૂઈ જવાનું છે, કેમ કે તબિયત થોડીક ઓછી સારી છે, એટલે એમ કે સૂઈ જાય તો સારું થઈ જાય, એટલે એવું છે. અને બસ બધાય અમારા વીડિયો જોતા રહેજો અને કંઈ પણ ભૂલ થતી હોય તો માફ કરતા રહેજો અને કોમેન્ટ કરે છે એને પણ આભાર અને અમારા વીડિયો જોવે છે એને પણ આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ ને તમારો આભાર. અને રાજકોટમાં અહીંયા અમારા ઘરે તો બીજું શું હોય, જો એ આખો દી કામ ઉપર ગયા હોય અને એટલે બાકી તો હું એકલી ઘરે હોઉં, એટલે બીજું તો હું તમને કામ જ બતાવી, બીજું શું હોય કે આ આડાઅવળું કામકાજ કરતા હોય એ દેખાડ્યા કરીએ અને વીડિયો બનાવ્યા રાખીએ. બીજું અહીં કંઈ નવીન તો ન હોય. જો મારા બાપુ ત્યાં હતા ને તો ત્યાં સારું હતું, કેમ કે બધું આમ માણસ પણ ઝાઝા હતા અને કામ પણ ત્યાં ખેતીવાડીનું ને માલઢોરનું ને મંદિરનું ને એ બધું હોય, એટલે અને એવું બધું હતું તો નવીન નવીન તમને બતાવ્યા કરતા અને મસ્ત મજાના બ્લોગ બનાવતા. અહીંયા તો હવે મસ્ત બ્લોગ તો કેવાના બનાવવા એવું થાય. અને પાછું હજી તો જો આવીશું અને કામકાજ બધું કરવાનું છે, એટલે કે અહીંયા આડાઅવળું જવા કરવાનું ન હોય, નકર આઈને એને ક્યાંક બાયું બાયું બધા ક્યાંક ફરવા ગયા હોય કે બેહવા એકા બીજાના ઘરે જતા હોય, એટલે બ્લોગ બનતા હોય અને એવું બધું હેલા કરતું હોય. અને અહીંયા બીજું કંઈ ન હોય, પણ તોય અમને સપોર્ટ કરતા રહેજો. વીડિયો ગમે કે ન ગમે જોતા તો રહેજો, એટલે એવું છે. તો હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.